રાજકોટમાં આજથી 3 દિવસ આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળા SVUM 2025નો આરંભ. આર્ષ વિદ્યામંદિરના સ્વામી પરમાત્માનંદજી તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી વ્યાપાર મેળો ખુલ્લો મુકાયો. 20મી વધુ દેશના 100મી વધુ પ્રતિનિધિઓની હાજરી. સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા સતત 11મી વખત આયોજન કરાયું. સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય વેપાર મેળા SVUM 2025નો આજથી એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ થયો હતો. આ વેપાર મેળો આજે અગ્રણીઓની હાજરીમાં આર્ષ વિદ્યામંદિરના સ્વામી પરમાત્માનંદજી તેમજ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે ખુલ્લો મુકાયો હતો. ઉલ્લેખનીય છે કે વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા સતત 11મી વાર આ વેપાર મેળો યોજાઈ રહ્યો છે, જે આજથી 3 દિવસ એટલે કે 13 માર્ચ સુધી ચાલશે. સતત 11મી વખત થનાર આ આયોજનમાં 20મી વધુ દેશના 100 સૌથી વધુ પ્રતિનિધિઓ હાજરી આપશે તેમજ 25,000થી વધુ સ્થાનિક લોકો મુલાકાત લેશે. આ વેપારી મેળાએ સૌરાષ્ટ્ર, ગુજરાત તેમજ દેશ વિદેશમાં અનોખું આકર્ષણ જમાવ્યું છે. રાજકોટના આજી વસાહત અમૂલ સર્કલ પાસે આવેલા એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે આ આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનો આજે સવારે આર્ષ વિદ્યામંદિરના સ્વામી પરમાત્માનંદજી તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે દીપ પ્રગટાવી પ્રારંભ કરાયો હતો. સવારે 10મી સાંજે 6 વાગ્યા કલાક સુધી ચાલુ રહેનાર આ વેપાર મેળામાં દરેક લોકો માટે પ્રવેશ વિનામૂલ્યે રાખવામાં આવ્યો છે. આ મેળામાં 90મી વધુ કંપની ભાગ લઈ રહી છે. સૌથી મહત્વનું, સ્ટાર્ટઅપ અને મહિલા ઉદ્યમીને પણ સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, જેમાં નાનામાં નાના ઉત્પાદક કે વેપારીઓ સરકારની સબસિડીના માધ્યમથી દેશ વિદેશનો વેપાર વિકસાવી શકશે.
પરાગ તેજુરા, પ્રમુખ, સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ.
શું કહેશો, આજથી વેપાર ઉદ્યોગ મંડળ જે છે તો વેપાર મેળો શરૂ થયો છે, વિગત શું છે?
સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ આયોજિત 11મો આંતરરાષ્ટ્રીય વેપાર મેળો આજે શરૂ થઈ રહ્યો છે. હમણાં માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી અને સ્વામી શ્રી પરમાત્માનંદ સરસ્વતીજી મહારાજ ઉદ્ઘાટન કરવાના છે. મુખ્ય ધ્યેય અમારો જે છે કે વિશ્વના દેશોને રાજકોટના આંગણે લઈ આવવા અને એ જે શૃંખલા અમે શરૂ કરી છે, જેમાં અત્યાર સુધીમાં લગભગ 60 દેશમાંથી 1500 લોકોને આપણે રાજકોટ લઈ આવ્યા છીએ. આજે પણ ઘણા બધા દેશોમાંથી લગભગ 101 જેટલા લોકો અહીં પહોંચી રહ્યા છે. 60 કરતાં વધારે લોકો આવી ગયા છે અને બીજા આવી રહ્યા છે. જે આપણો ધ્યેય છે કે સૌરાષ્ટ્રના નાનામાં નાના ઉદ્યોગની નિકાસ વિશ્વભરમાં થાય એના માટે પ્રયત્ન કરવા અને એ પ્રયત્નના ભાગરૂપે આ આયોજન થઈ રહ્યું છે. ત્યાં આફ્રિકાના દેશો અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશોને આપણે ખાસ પ્રાધાન્ય આપી રહ્યા છીએ અને જેમાં આ વખતે જે મુખ્ય ડેલિગેશન છે એ શ્રીલંકા અને ઝિમ્બાબ્વેનું ડેલિગેશન છે. શ્રીલંકાની બિલ્ડર લોબી આખી અહીંયા એનું એસોસિએશન છે, એના પ્રમુખ સહિતની 15 જણાની ટીમ આવી છે. એ જ રીતે ઝિમ્બાબ્વેથી પણ બહુ મોટી ટીમ આવી છે. એટલે ખાસ કરીને એગ્રીકલ્ચરને લગતી પ્રોડક્ટનું વેચાણ બહુ મોટા પાયે થઈ રહ્યું છે. શ્રીલંકાની જે રિક્વાયરમેન્ટ છે, એ લોકો બિલ્ડિંગ મટીરિયલ અને મશીનરી અને એના લગતી બધી વસ્તુઓ માટે સક્રિય છે.
પરાગભાઈ તેજુરા દ્વારા સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગ માટે દર વર્ષે રાજકોટમાં ઇન્ડસ્ટ્રીયલ ફેર કરે છે. આ વર્ષે પણ આજથી એનો શુભારંભ થયો છે. ફોરેન એટલે કે આફ્રિકા, લંકા, મોરેશિયસ, અલગ અલગ દેશોથી પણ ડેલિગેશન આવ્યા છે. સૌરાષ્ટ્ર અને રાજકોટ એમની પોતાની સ્કિલ છે, સાહસ પણ આપણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કરે છે અને સારામાં સારી પ્રોડક્ટ ક્વોલિટી વાઇઝ અને ભાવમાં પણ વ્યાજબી એ પ્રકારની પ્રોડક્ટો બનાવે છે. ત્યારે આ પ્રકારના ઇન્ડસ્ટ્રીયલ ફેર બનાવવાને કારણે સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગોને ખૂબ લાભ થાય છે. અહીંથી ખૂબ એક્સપોર્ટ થાય છે, દેશને પણ વિદેશી હુંડિયામણ, ફોરેન એક્સચેન્જ પણ મળે છે અને આપણી પ્રોડક્ટ દુનિયામાં આગળ વધે છે. એટલે આ પ્રકારના ઇન્ડસ્ટ્રીયલ ફેરથી ચોક્કસ આપણા વેપાર ઉદ્યોગને ખૂબ લાભ થવાનો છે.